હાલો મિત્રો, આપણે આવી ગયા છે જૂનાગઢની અંદર. તો જૂનાગઢની અંદર ચંદન ચંદન પાર્ક સોસાયટી આ નવી બને છે. તો તેમની અંદર એક હનુમાનજી મહારાજનું તમને પછી મંદિર બતાવું મિત્રો, નવું. તો જોઈ શકો છો, ચંદન પાર્ક સોસાયટી નવી બનતી સોસાયટી છે. આ મંદિરનું પટાંગણ છે બધું, જોઈ શકો છો. સામે મંદિરનું શિખર પણ દેખાઈ રહ્યું છે. તો આ જોઈ શકો છો મંદિરની જગ્યા, અહીંયા ગેટ આવેલો છે. તો મિત્રો, ચાલો આપણે મંદિરના તમને દર્શન કરાવું. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. તો જોઈ શકો છો મિત્રો હનુમાનજીના દર્શન તમે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અદ્ભુત રૂપ હનુમાનજી મહારાજનું. મિત્રો, હનુમાન જતીએ રામના માટે ઘણા ઘણા સારા કાર્યો કર્યા છે. મિત્રો, પોતે સેવક બની અને ઊભા રહ્યા પોતે સુખ દુઃખની અંદર રામના, આ હનુમાન જતી મહારાજ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય હનુમાન જતી મહારાજ, જય હનુમાન જતી મહારાજ. તો જોઈ શકો છો, આ બધો વાડી વિસ્તાર આવેલો છે પાછળના ભાગમાં, મંદિરના પાછળના ભાગમાં બધો વાડી વિસ્તાર આવેલો જોઈ શકો છો. રીંગણી ઊભી છે વાડીમાં.
તો મિત્રો, અહીંથી તમને હું ગ્રાઉન્ડ દેખાડી દઉં, જગ્યા મંદિરની. તો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ મિત્રો. જય હનુમાન જતી મહારાજ, જય હનુમાન જતી મહારાજ, જય હનુમાન જતી મહારાજ.